હાલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાની ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી લઈને આવી ગયા છે. તો તમે તેને જોઈ શકો છો. આ ફળિયું આપેલું છે. ફળિયાની અંદર એક ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે છે તેવું સરસ મજાનું મોટું ફળિયું આપેલું છે. લાદીકામ કમ્પ્લીટ છે. ફળિયાની અંદર પૂરી દિવાલમાં લાદીકામ કરેલું છે અને ડેલો પણ આપેલો છે. પૂરું બાંધકામવાળું આ ટેનામેન્ટ છે. ઉપર નીચે બાંધકામ છે. બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે. બે ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. અને ફળિયાની અંદર અહીંયા વોચ એરિયા પણ આપેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા સીડીની નીચે વોચ એરિયા આપેલા છે અને બાજુમાં ટોયલેટ બાથરૂમ આપેલું છે. ટોયલેટ બાથરૂમની અંદર લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. તો તમે જોઈ શકો છો, નળ ફિટિંગ અને લાદીકામ કમ્પ્લીટ છે ટોયલેટ બાથરૂમની અંદર. તેની બાજુમાં જ નાવાનું બાથરૂમ પણ એક્ઝેક્ટ આપેલું છે. તેમાં પણ લાદીકામ, નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. તો તમે જોઈ શકો છો, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. જો મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને તમને અમે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તમે જોઈ આ મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનું કિચન આવે છે. કિચનની અંદર લાદીકામ તળિયે સરસ રીતે કરેલું છે અને જોતા પૂરતું ફર્નિચર કામ પણ કરેલું છે. સરસ મજાનું કિચન છે. આપણા કિચનનો બધો સામાન રહી શકે છે તેવું સરસ કિચન આપેલું છે અને ગેસ લાઇન કમ્પ્લીટ કરેલું છે કિચનમાં. આ કિચનની અંદર ફર્નિચર કામ કરેલું છે. મોટું એવું કિચન છે. અહીંયા ફ્રીજ રાખવાની જગ્યા પણ આપેલી છે. તો મિત્રો, તમારે પણ રાજકોટ જેવા સિટીની અંદર પ્રોપર્ટી ને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી અને આ વિડીયો તમારે પૂરો જોવા વિનંતી, જેથી તમને વિડીયોની અંદર પૂરી માહિતી તમને મળી શકે છે. મિત્રો, સરસ રીતે લાદીકામ, નળ ફિટિંગ કરેલું છે. નવું જ બાંધકામ હોય તેવું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. સારો એરિયો, સારો લોકેશન અને પાડોશી પણ સારા અને એક્ઝેક્ટ ડી માર્ટ પણ નજીકમાં થાય છે, શાક માર્કેટ પણ નજીકમાં થાય છે. તેવી જ જગ્યાએ બાળકો માટે રમતગમતનું બગીચા પણ બાજુમાં થઈ શકે છે. તેવી જ સરસ મજાનું આ ટેનામેન્ટ છે. ટાઇટલ ક્લિયર લોન પણ થઈ શકે છે. તો તમે જોઈ રહ્યા છો, આ માસ્ટર બેડરૂમ આપેલો છે.
માસ્ટર બેડરૂમની અંદર પણ લાદીકામ પૂરી દિવાલમાં કરેલી છે અને સામે દરવાજો દેખાઈ રહ્યો છે, ત્યાં પણ વોચ એરિયા આપેલા છે. તેમાં પણ જોતા પૂરતું ફર્નિચર કામ કરેલું છે. તો તમે જોઈ શકો છો, જે ટેનામેન્ટની કન્ડિશન છે તેવું જ ટેનામેન્ટ અમે તમને બતાવી રહ્યા છીએ. જો તમારે પણ વિઝિટ કરવાની હોય તો આ કન્ડિશનમાં તમને જોવા મળશે. અને કાંધી પણ પૂરી દિવાલમાં બધી જ જગ્યાએ કરેલી છે, ત્યાં પણ આપણો સામાન રહી શકે છે. અને સામે કબાટ પણ કરેલો છે ફર્નિચરથી અને સામેની સાઈડ પણ ખાના કમ્પ્લીટ કરેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા કપડાં લતા રહી શકે છે તેવો કબાટ કરેલો છે ને સામે મોટી વસ્તુ રાખીએ તેવો પણ કબાટ સામેની સાઈડ કરેલો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે કોઈ મોટી વસ્તુ રાખી શકીએ છીએ તેવું કબાટ છે. સરસ રીતે ફર્નિચર કામ જોતા પૂરતું કરેલું છે. હવા ઉજાસ પણ છે ટેનામેન્ટમાં. હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવીશ. બે માળનું ટેનામેન્ટ છે. તમે જોઈ શકો છો, લાદીકામ પણ કમ્પ્લીટ કરેલું છે. ચાલીસ વાર જગ્યામાં ટેનામેન્ટનું બાંધકામ છે. બાંધકામની વાત કરીએ તો ચાલીસ વાર જગ્યામાં બાંધકામ છે. તો આ સીડી આપેલી છે ઉપરના માળે જવાની, બહારથી સીડી છે અને તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી, કલર કામનો પણ ખર્ચ નથી. તમે રહેવા આવી શકો તેવી કન્ડિશનમાં ટેનામેન્ટ આપવાનું છે. તો તમે જોઈ શકો છો, આ છે ટેરસ. ટેરસમાં પણ સરસ લાદીકામ કરેલું છે અને ત્યાં પણ એક ટોયલેટ બાથરૂમ આપેલું છે. લોખંડની સીડી છે, એટલે આપણે ત્રીજા માળે જવાનો રસ્તો છે. તે ત્રીજા માળે લોખંડની સીડીથી તમે જઈ શકો છો. તો તમે બહારનો લુક તમે જોઈ રહ્યા છો. ગ્રીલ પણ ફિટ કરેલી છે બધી જ જગ્યાએ ટેરસના ફરતે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું ટેરસ છે અને અહીંયા ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે. તેમાં પણ નળ ફિટિંગ અને લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. ફૂલ હવા ઉજાસવાળું સરસ મજાનું આ ટેનામેન્ટ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને ઉપરના માળે એક હોલ આપેલો છે, તેની હું તમને વિઝિટ કરાવીશ. માત્ર ચાલીસ વારનું બાંધકામ છે, તેમાં પણ સરસ રીતે બાંધકામ કરેલું છે. સગવડ પણ પૂરી આપેલી છે. બે ફેમિલી હોય તે પણ રહી શકે ચાલીસ વાર જગ્યામાં. પહોળાઈ મોટી છે, તો તમે જોઈ શકો છો. અને આ લોખંડની સીડી, ત્રીજા માળે જવાનું લોખંડની સીડી છે અને આ નળિયા ટાઈપની ડિઝાઇન ઉપરના માળે કરેલી છે છતની. તો તમે જોઈ શકો છો. હવે હું તમને અંદર હોલની વિઝિટ કરાવીશ. અને આ ઉપરના માળનો મેઇન ડોર છે. તો તમે જોઈ શકો છો, તેમાં પણ બધી જ જગ્યાએ લાદીકામ કરેલું છે.
અને એડ્રેસની વાત કરીએ, આ ટેનામેન્ટની એડ્રેસની વાત કરીએ તો મારુતિનગર, કુવાડવા રોડ, Rajkot. ડીમાર્ટ પણ નજીકમાં થાય છે, ડીમાર્ટવાળો બગીચો પણ નજીકમાં થાય છે, શાક માર્કેટ, બધી માર્કેટ નજીકમાં થઈ શકે છે તેવું સરસ મજાનું આ લોકેશન છે. લોકેશન પણ સારું છે, પાડોશી પણ સારા છે. તો મિત્રો, તમારે તમને પણ આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો અમારા WhatsApp number પર મોકલો, જેથી તમને પૂરી માહિતી તેમાં મળી શકે છે. તો તમે જોઈ શકો છો, તેમાં પણ કાંધી કામ કમ્પ્લીટ કરેલું છે અને પૂરી દિવાલમાં લાદી છે. આપણા ઉપરના માળનો સામાન હોય તે પણ વ્યવસ્થિત રહી શકે છે. ફૂલ હવા ઉજાસવાળો ટેનામેન્ટ છે, તો તમે જોઈ શકો છો. અને તેમાં પણ નાવાનું બાથરૂમ આપેલું છે. તેમાં પણ નાવાનું બાથરૂમ કમ્પ્લીટ આપેલું છે મિત્રો. અને પાણીનો દાર કમ્પ્લીટ છે, પાણીની કોઈ સમસ્યા નથી તેવું જ સરસ મજાનું આ ટેનામેન્ટ છે. તો તમે બાથરૂમ પણ જોઈ રહ્યા છો, તેમાં પણ લાદી કામ કરેલું કમ્પ્લીટ દેખાઈ રહ્યું છે તમને મિત્રો. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. તો thank you for supporting Priti Bariya પ્રોપર્ટીમાં.